ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ છે, કારણ કે આ બહુ ઈઝી છે અને સરળતાથી આવડી જશે. બાકીના પ્રશ્નો આના પછી જોઈએ છે. અહીંયા જોશો પરમાણુ ક્રમાંક ઝેડ અને પરમાણુય દળ એ આપેલા છે, એના આધારે પરમાણુની સંજ્ઞા જોવાની છે. વિદ્યાર્થી મિત્રો, ઝેડ જ્યાં આપ્યો છે પરમાણુ શું છે? ક્રમાંક. ઓકે, અને એ વિદ્યાર્થી મિત્રો છે પરમાણુ ભાર, પરમાણુ દળ કેવો, પરમાણુ ભાર કેવો, રેડી, બધું એક જ છે. હાલો પરમાણુ, પરંતુ સંજ્ઞા લખતા તો સર તમે મસ્ત મજાનું શીખવાડ્યું છે અને અમને આવડે છે. હું સંજ્ઞા લખવાની, કોઈ પણની સંજ્ઞા લખો તો વિદ્યાર્થી મિત્રો મેં કીધું હતું કે સંજ્ઞા ન ખબર હોય તો એક્સ લખી નાખવાની, અને અહીંયા ઉપર વિદ્યાર્થી મિત્રો ઉપર હંમેશા યાદ રાખવાનું એ લખવાનો અને નીચે અહીંયા લખવાનો ઝેડ, એબીસીડી એ અને ઝેડ થી શરૂ થાય. અથવા તો વિદ્યાર્થી મિત્રો પરમાણુ ભાર, લાકડાની ભારી, ભારી વધારે વજન હોય ક્યાં હોય? ઉપર, એટલે ઉપર વાળી હંમેશા કેવી છે? વધારે વજન વાળી અને મોટી સંખ્યા. ઓકે, અહીંયા જોશો 17, 17 વિદ્યાર્થી મિત્રો કોનો પરમાણુ ક્રમાંક છે? 17 એ ક્લોરીનનો પરમાણુ ક્રમાંક છે. તો વિદ્યાર્થી મિત્રો આ 17 છે એ પરમાણુ ક્રમાંક ક્લોરીનનો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ક્લોરીન લખી શકો છો 17. ઓકે, અથવા તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર નથી ક્લોરીન, તો અહીંયા લખી શકો છો એક્સ. ઓકે, એક્સ હું લખવાનું? એક્સ. ઓકે, એનો એક્સ નો પરમાણુ ક્રમાંક અહીંયા નીચે લખવાનો 17. ઓકે, પરમાણુ ભાર જોઈ શકો છો કેટલો છે? 35. તો વિદ્યાર્થી મિત્રો પરમાણુ ભાર અહીંયા ઉપર લખવાનો, કારણ કે ઉપર મોટી સંખ્યા હંમેશા ઉપર આવશે, એટલે વિદ્યાર્થી મિત્રો આ 35 યાદ રાખવાનું, હંમેશા પરમાણુ ભાર ઉપર, અને પરમાણુ ભાર હંમેશા કેવું હોય? મોટો. કેવો હોય? મોટો. અહીંયા વિદ્યાર્થી મિત્રો પરમાણુ ક્રમાંક લખવાનો ઝેડ, અને ઝેડ હોય એ નાનો હોય, કોના કરતા? પરમાણુ ભાર કરતા. ઓકે, આ સર 92, 92 સર અમને ખબર નથી. વિદ્યાર્થી મિત્રો જેને નો ખબર હોય એને કાંઈ ટેન્શન લેવાનું જરૂર નથી, ડાયરેક્ટ કરો અહીંયા એક્સ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હાલો સર એક્સ કરી નાખ્યો, મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, એક્સ કરી નાખ્યો, એક્સ કરી અને વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી નાખો 92. ઓકે સર, પરમાણુ ભાર કેટલો છે? વધારે મોટી સંખ્યા ઉપર લખી નાખો 233. ઓકે, કોઈ એમ કે સર 92 નંબરનું તત્વ અમને ખબર છે જેનો પરમાણુ ભાર થાય છે 33, કયું છે? તો સર અમે હોશિયાર છીએ, અમને ખબર છે, એને યુરેનિયમ છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે દર્શાવો તો પણ એ એકદમ કરેક્ટ છે. હવે વિદ્યાર્થી મિત્રો ચોથા નંબરનું હાઇડ્રોજન, હિલિયમ, લિથિયમ, બેરિલિયમ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે માનો કે આ બેરેલિયમ છે ચોથા નંબરનું તત્વ, અથવા કોઈ એમ કહે કે સર મને કાંઈ આવડતું જ નથી, તો એક્સ લખી નાખો. રેડી. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા બેરેલિયમની પરમાણુ ક્રમાંક 4 છે, પરમાણુ ભાર 9 છે, 9 ઉપર લખી નાખો, 4 અહીંયા નીચે, 9 ઉપર, ઉપર વાળી સંખ્યા હંમેશા મોટી હશે. ઓકે, મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો, આગળ વધીએ.